સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે નાસ્તા માટે ઘઉંના લોટ અને મેથીની ભાજીની રોટલી. તો ચાલો બનાવીએ. તો અહીંયા આગળ મેં અઢીસો ગ્રામ જેટલો ઘઉંનો લોટ લીધો છે અને અડધી ચૂડી ભાજીની લીધી છે મેથીની, અને લીલા મરચાં આવ્યા છે. તો ચાલો બનાવીએ. તો હવે આપણે સૌથી પહેલાં મેથીની ભાજી લઈ લઈશું. હવે આપણે થોડો લોટ લઈ લઈશું અને તેના પછી આપણે જે મરચું વાટેલું હતું ને તે નાખી દેવાનું છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે આપણે આને બરાબર મિક્સ કરી લઈશું અને તેના પછી આપણે અડધી ચમચી જેટલી હળદર નાખી દેવાની છે અને અડધી ચમચી જેટલું લાલ મરચું નાખી દઈશું. અને મોણ માટે તેલ લઈ લઈશું. તો મેં અહીંયા આગળ અડધી વાટકી જેટલું તેલ લીધું છે, તેલ નાખી દઈશું. તો આ બધું આપણું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે થોડું થોડું કરી પાણી નાખી ને લોટ બાંધી દેવાનો છે.
તો હવે આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એની રોટલી વણી દઈએ. હવે આપણે રોટલીને પટામણ લઈને વણી દેવાની છે.
આવી જ રીતે આપણે બધી ભાખરી બનાવી દેવાની છે મેથીની. તો હવે આપણી મેથીની રોટલી થઈ ગઈ છે તૈયાર. તમે એને ચાની જોડે બનાવીને ગરમ ગરમ ખાજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.